માલપુર નાગરિક સહકારી બેંક આયોજીત નવલા નોરતામાં દીકરી પૂજનનું ભવ્ય આયોજન. માલપુર નગરના અતિ પ્રાચીન માલપુર લીમડા ચોક ખાતે નોરતાની ઉજવણી વર્ષોથી ચાલતી આવે છે. આ માલપુર નગરની અતિ પ્રાચીન નવરાત્રીમાં આજ રોજ તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસને શનિવારના રોજ ધ માલપુર નાગરિક સહકારી બેંક લિમિટેડને દીકરીને શક્તિ સ્વરૂપા ગણી માતાજીના ચાચર ચોકમાં દીકરી પૂજન કરવામાં આવ્યું હતું. આ દીકરી પૂજન કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય જશુભાઈ એસ પટેલ, માલપુર નાગરિક સહકારી બેંક લીના ચેરમેન મિતુલભાઈ આર મહેતા, માલપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન નિશ્ચલભાઈ જે પટેલ, માલપુર નાગરિક બેંકના મેનેજિંગ ડાયરેક્ટર યોગેશભાઈ પંડ્યા, માલપુર નાગરિક બેંક તમામ ડિરેક્ટરો, માલપુર નાગરિક સહકારી બેંક તમામ કર્મચારીઓ, માલપુર ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજના પ્રમુખ ચંદ્રકાંતભાઈ પંડ્યા, બ્રહ્મ સમાજના અગ્રણીઓ, માલપુર વાલ્મીકી સમાજમાંથી લાલજીભાઈ ભગત, માલપુર ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ પિયુષભાઈ ત્રિવેદી, માલપુર ગ્રામ પંચાયતના સદસ્યો, માલપુર નગરના તમામ નગરજનોને માલપુર નાગરિક સહકારી બેંકના તમામ સભાસદો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી દીકરી પૂજનના કાર્યક્રમની ઉત્સાહપૂર્ણ ઉજવણી કરી હતી. આ કાર્યક્રમના અંતે માલપુરના નાગરિક સહકારી બેંકના ચેરમેન મિતુલભાઈ આર મહેતાએ આવેલ તમામ જ્ઞાતિબંધુઓને કાર્યક્રમને સફળ બનાવવા માટે જે મિત્રો સાથ સહકાર આપ્યો એ બદલ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
માલપુર ગામના ચાચર ચોકમાં માલપુર નાગરિક સહકારી બેંક આયોજિત દીકરી પૂજનના કાર્યક્રમમાં અમારા ઉત્સાહી ચેરમેન શ્રી મિતુલભાઈના નેતૃત્વમાં આ ગામમાં દીકરીઓનું પૂજન કરી આ ગામની સુખાકારી કાયમ માટે જળવાઈ રહે, ક્યારેય કોઈ દુઃખ ન પડે, આ માલપુર ગામ હંમેશા વિકાસના પથ ઉપર આગળ વધે એટલા માટે દીકરી પૂજનનો જે કાર્યક્રમ કર્યો છે ખૂબ સફળ રીતે નાની દીકરીઓનું એમને આશીર્વાદ મેળવ્યા, એમના ચરણ સ્પર્શ કર્યા અને એમના પગ ધોઈ અને પૂજન કર્યું છે. આ માલપુર ગામ ખૂબ નસીબદાર ગામ છે. આવા નાના ગામમાં સર્વ જ્ઞાતીય તમામ દીકરીઓનું આજે પૂજન કરીને અમે ધન્યતા અનુભવી છે. નવરાત્રિના પાંચમા નોરતાએ માલપુરમાં આખું ગામ આ ભગવાનની માતાજીની ભક્તિમાં તરબોળ છે. આ ગામ હંમેશા ભક્તિમય રહ્યું છે. આગળના દિવસોમાં ગણપતિ પૂજન હોય કે ગણપતિનો ઉત્સવ હોય કે કોઈ પણ ઉત્સવ હોય ધાર્મિક, ત્યારે આ ગામ હર હંમેશ બધું જ ભૂલીને ભક્તિમય બને છે. આશા રાખીએ કે આવનારા દિવસો માલપુર ગામની પ્રજા માટે સુખાકારી આપતા મળે અને માતાજી આપના સૌના ઉપર વરસેલા રહે.
આપનું નામ?
જય અંબે. માતાજીના પાંચમા નોરતામાં આજે માલપુર ગામ દ્વારા તેમજ માલપુર નાગરિક બેંક દ્વારા રણછોડરાય મંડળ લીમડા ચોકની મદદથી તે લોકોના વિચારોથી દીકરીઓનું સમૂહ દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વ જ્ઞાતિની દીકરીઓને દસ વર્ષ સુધીની દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં બેંકના ડિરેક્ટરશ્રીઓ, બેંકનો સ્ટાફ તેમજ માલપુર નાગરિક બેંકના શેર સભાસદો તેમજ માલપુર ગ્રામજનોએ બહુ સહકાર આપ્યો. દીકરીઓના આશીર્વાદ લઈ આ ગામમાં સુખ શાંતિની પ્રસન્નતા વાળું જીવન નીકળે ગ્રામજનોનું, તેમજ આ ગામમાં લક્ષ્મીજીનો વાસ થાય તેવી પ્રાર્થના સાથે જય અંબે.